આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. સમાચારના પ્રારંભે એક સંદેશ. કોરોના સામેની રાષ્ટ્રની એકજૂટ લડતમાં આપ પણ જોડાવ અને કોરોનાથી બચવાના 3 સરળ ઉપાય અપનાવો. હંમેશા માસ્ક પહેરો, 2 ગજની દૂરી એટલે કે સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવો અને હાથ અને મોંની સ્વચ્છતા જાળવો. હવે જોઈએ સમાચાર. કૃષિ કાયદાને લઈ ચાલી રહેલ ખેડૂત આંદોલનના આજે 9મા દિવસે પ્રધાનમંત્રી મોદીના વડપણ હેઠળ યોજાયેલી અને 8 કલાક ચાલેલી બેઠકમાં કોઈ નિર્ણય આવ્યો ન હતો. ખેડૂત નેતા નવા કૃષિ કાયદાને રદ કરવાના નિર્ણયમાં અડગ રહેતા આજે ઉકેલ ન આવ્યો. કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે જણાવ્યું કે ખેડૂતો 2-3 મુદ્દાને લઈને ચિંતિત છે અને સરકાર ખુલ્લા મને વાત કરી રહી છે. હવે શનિવારે સરકાર અને ખેડૂતો વચ્ચે ફરી બેઠક યોજાશે એવું સૂત્રોએ જણાવ્યું હતું. સરકાર દેશમાં 1 કરોડ ડેટા સેન્ટર ખોલશે, જે યોજનાનું નામ પ્રધાનમંત્રી વાઈફાઈ એક્સેસ ઇન્ટરફેસ છે, જેના મારફતે દેશમાં વાઈફાઈ ક્રાંતિ લાવવામાં આવશે. જે અંતર્ગત સરકાર પબ્લિક ડેટા ઓફિસ ખોલશે. આ માટે કોઈપણ પ્રકારના લાયસન્સની જરૂર પડશે નહીં. કોઈપણ વર્તમાન દુકાનને ડેટા ઓફિસમાં બદલવામાં આવશે. સરકાર તરફથી data office, data aggregator, app system માટે 7 દિવસમાં સેન્ટર ખોલવાની મંજૂરી આપવામાં આવશે. કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે જણાવ્યું હતું કે લક્ષદ્વીપના દ્વીપોને પણ ફાઇબર કનેક્ટિવિટીથી જોડવામાં આવશે. પ્રાથમિક શિક્ષકોના ગ્રેડ પે સહિતની પડતર માગણીના ઉકેલ માટે ચાલી રહેલ લડતનો આજે સુખદ ઉકેલ આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રાથમિક શિક્ષકોને વર્ષોથી મળતો ગ્રેડ પે 4200થી ઘટાડીને અચાનક 2800 કરી દેવામાં આવ્યો હતો. ઉપરાંત ઓછા ગ્રેડ પેનો લાભ વર્ષ 2010 પછી ભરતી થયેલ શિક્ષકોને મળશે તેવા રાજ્યના શિક્ષણ વિભાગના આદેશે શિક્ષકોએ એનો વિરોધ કર્યો હતો અને કાર્યક્રમને વેગવંતો બનાવ્યો હતો. ત્યારે આજે રાજ્યના બંને શિક્ષક સંઘોની નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સાથે મિટિંગ થઈ હતી, જેમાં શિક્ષકોના પ્રશ્નોનો ઉકેલ આવ્યો હતો અને જેના પરિણામે રાજ્યના 65,000 શિક્ષકોને ફાયદો થશે. રાજ્યના શિક્ષકોમાં આ નિર્ણયથી આનંદની લહેર દોડી ગઈ હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેની તૈયારીઓ શરૂ કરવા સાથે કચ્છની 5 નગરપાલિકાની ચૂંટણી માટે અધિકારી અને મદદનીશ અધિકારીની નિમણૂક જાહેર કરાઈ હતી, જેમાં ભુજના વોર્ડ નંબર 1થી 6ના અધિકારી તરીકે પ્રાંત અધિકારી તથા મદદનીશ તરીકે મામલતદાર, વોર્ડ નંબર 7થી 11 માટે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના જનરલ મેનેજર તથા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ, માંડવીના વોર્ડ નંબર 1થી 9 માટે નાયબ જિલ્લા વિકાસ અધિકારી તથા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, અંજારના વોર્ડ નંબર 1થી 9 માટે પ્રાંત અધિકારી તથા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ, ગાંધીધામમાં વોર્ડ 1થી 7 માટે જિલ્લા આયોજન અધિકારી ભુજ તથા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તેમજ વોર્ડ 8થી 13 માટે ખાસ જમીન સંપાદન અધિકારી તથા સરકારી શ્રમ અધિકારી, મુન્દ્રા બારોઈ વોર્ડ 1થી 7 પ્રાંત અધિકારી તથા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની નિમણૂક કરાઈ છે.
શાળા બંધ છે પણ શિક્ષણ નહીં. કોરોના કાળ દરમિયાન ગુજરાતના શિક્ષણ સચિવ ડોક્ટર વિનોદ રાવના આ સૂત્રને સાર્થક કરવા સમગ્ર ગુજરાતના ગામે ગામના શિક્ષકો ખૂબ મહેનતથી વિદ્યાર્થીઓ માટે વિવિધ પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે કચ્છ જિલ્લાના અબડાસાના બીઆરસી શ્રી લખધીરસિંહ જાડેજાના માર્ગદર્શનમાં આ તાલુકાના સીઆરસી આચાર્ય અને તમામ શાળાના શિક્ષકો બાળકોને હોમ લર્નિંગ માટે જુદી જુદી વ્યવસ્થા કરી રહ્યા છે. ત્યારે જે બાળકો પાસે ઓનલાઈન શિક્ષણ માટે ટીવી કે મોબાઈલની વ્યવસ્થા નથી એવા બાળકોના શિક્ષણના હિતને ધ્યાને લઈ વિશેષ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને જરૂર પડીએ દાતા પાસેથી આ અંગે મદદ પણ મેળવી રહ્યા છે. આથી દરેક બાળકને કોરોના કાળમાં શિક્ષણની સુવિધા ઘરે બેસીને મળી રહે અને આ પ્રયત્ન કરી રહેલા તથા સાચો શિક્ષક ધર્મ બજાવ્યાનો સંતોષ વ્યક્ત કરી રહેલા કચ્છ અબડાસા તાલુકાના બીઆરસી શ્રી લખધીરસિંહ જાડેજા.
આ જે કોવિડનો 19નો જે વૈશ્વિક મહામારી હતી તેમાં જે આ બાળકના જીવન ઘડતરનું અમૂલ્ય વર્ષ બગડે નહીં અને આપણું બાળક છે એ પાછળ ન રહી જાય એ માટે સતત અમારી અબડાસાની ટીમ ચિંતા કરી રહી છે અને કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય એ માટે અમે દાતાઓનો પણ સહયોગ લઈએ છીએ. જ્યાં જ બાળકો પાસે ઇન્સ્ટ્રુમેન્ટ નથી, ટીવી નથી, તો અમે એવા પ્રયત્ન કર્યા છે કે એ ગામમાં અમે ટીવી અપાવીએ છીએ, પછી મોબાઈલની પણ સુવિધા કરી આપીએ છીએ, જેથી કરીને એ બાળક શિક્ષણ પૂરેપૂરું મેળવે. આ જે સમયગાળો છે એમાં અમને સીધું આપણા રાહબર વિનોદ રાવ સાહેબ, એસપીડી મેડમ પી ભારતી અને અમારા કચ્છ જિલ્લાના ડીપીસી સર શ્રી જેપી પ્રજાપતિ સાહેબનું અમને પૂરું માર્ગદર્શન મળે છે, જેના કારણે અમે અમારી ટીમ, અબડાસા શિક્ષણની ટીમ ખૂબ સારી એવી કામગીરી અમે કરી રહ્યા છીએ.
અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.